અહીંયા જેટલા બેઠા એને ખાસ કહી દઉં, હું અહીંયા 18 વર્ણમાંથી જે કોઈ હે તે એને બધાને કહું, 21મી સદી છે, અત્યારે ટેકનોલોજી યુગ છે, બહુ સારી વાત છે બધુંય, પણ હિન્દુ સનાતની તરીકે તમને ગૌરવ હોય, મને તમને અને હોય જ, તો અહીંયા જેટલા વર્ણ બેઠા એ નક્કી કરી લેજો. આપણે 100 કરોડથી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં આજે હોય, એ પ્રકૃતિનો નિયમ છે, એટલે 100 કરોડથી વધારે હિન્દુ છે એવો કોઈને મગજમાં વેમ હોય તો કાઢી નાખજો. એ બધા કોઈને એમ થાય કે ભાઈ પ્રકૃતિનો નિયમ છે, જન્મતા ગયા 1ના 2, 2ના 4, 4ના 8, 8ના 16, 32, 64 થતા ગયા અને આપણે 100 કરોડ હિન્દુ અત્યારે છીએ એ કારણે છે, એવો વેમ હોય તો કાઢી નાખજો. 1000 વર્ષ સુધી મારા દેશના સુરીરોએ ધગધગતા લોહી રેડ્યા છે અને રાણીઓ મહારાણીઓ સતી થયું છે, ત્યારે ભારત વર્ષનો હિન્દુ ધર્મ બચ્યો છે, સનાતન ધર્મ બચ્યો છે. ચિત્તોડના સાકાને કોકદી વાંચજો, ખબર પડે. 11-11 વર્ષની રાજપૂતની દીકરીઓ આમ ઓઢણીની શેડા પકડી અને કહેતી હતી, માં ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઉભા રહ્યો, દાદીમાં ઘડીક ઊભી જાઓ, હવની પેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે ભલા માણસ, ત્યારે ધર્મ બચ્યો છે. હો, એમને નકરું રામે ધન્ય લાગી ગપાલે નો લાગે, કોક દીએ ઊભા મોરની. ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા, પણ નકરે નકરો ધર્મ ન બચે. ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરશાણ. એમ આપણી ખુમારી ધર્મ માટે બલિદાનો દીધા એને ભૂલી જાઉં તો ધરતી આપણને માફ નહીં કરે, આપણા પૂર્વ સૂર્યો આપણને માફ નહીં કરે. કોઈ જ્ઞાતિમાંથી બલિદાન દીધું હોય એને મારે તમારે યાદ કરવા જોઈએ, એ આપણી ધરતી છે. અને એટલા માટે મહારાણાને આજ 500-500 વર્ષ પછી યાદ કરવા પડે. આરાવલીની ગાળીઓમાં પથ્થરના ઓહિકા કરીને રાણા પ્રતાપ હુતા હોય એને નીંદર આવી જાય, પણ દિલ્હીના જનાનખાનામાં અકબર બાદશાહને મખમલના ગાડલામાં રાતમાં 3 વખત પથારી બદલવી પડે કે રાણો ક્યારે આવી જાય એનું કાંઈ નક્કી નહીં, ક્યાંથી આવી જાય એનું કાંઈ નક્કી નહીં. અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. રાણો રાણો જ હોય, પણ એમના અર્ધાંગના માવડીઓ અહીં બેઠા એટલે કહી દઉં, મહારાણા પ્રતાપનો શેરો ઝાંખો પડે ને જરાક પડખે ઊભીને કહેતા હતા અજબદે પવાર એમના પત્ની કે રાણાજી થાકી ગયા હોય તો પોરો ખાઈ લ્યો, કડે બાંધેલી બે તરવારને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ, આ પડકારાની મજા છે. બાકી બજારમાં બગડાટો બોલે કે તમે અંદર રહેજો, હું તૈડમાંથી જોઈ લઉં. હા હા, તા ઓલો પાછો કે આ બાજુ આવે તો કેજે હું નીકળી જાઉં, નકર મારી નાખશે. તું 100 વર્ષનો થા, કોકના બૂચ માર, ટિકિટના કાળા બજાર કર, એમ કાંઈ તને ન થાય. હમણાં મને એક જણો કે ગઢવી તમારો ફોન લાવો ને, મારો ફોન લાગતો નથી, મારામાંથી લાગતો નથી. મેં કીધું તે જેને જેને બૂચ માર્યા એ લાગી ગયા ને તારો ફોન નથી લાગતો.
હવે એની ક્યાં વાત છે? પણ એટલે નારી શક્તિની જવાબદારી દેવાયત બોદર લખી હગે કે રા રખતા વાત કરજો, પણ નાનકડા 11 વર્ષના બાળકને પાઘડી પહેરાવી એક રાજપૂત માટે બલિદાન દેવા જ્યારે તૈયાર કર્યો, તેથી નવઘણ કહેતો તો કે માં ભાઈ જાય ઉગો જાય તો મને ત્યાં જવા દે ને બાપુ પાસે, મને કેમ નથી જવા દેતી? તો ન જવાય બેટા. બહુ જીદ કરવા માંડ્યો નવઘણ, મારે જાઉં મારે જાઉં, માં હાલો હું હવે નહીં જાઉં, તું ના પાડે છે, પણ મને હું કામ નથી જવા દેતી? એ તો કે ભાઈને મોકલે છે ઉગાને, મને કાં નથી જવા દેતી? માં નવઘણે આવું કીધેલું. તેથી માએ એટલો જ જવાબ દીધો હતો, બેટા તને આજ નહીં સમજાય, તારો બાપ દેવાયત બોદર નવઘણ તને આજ નહીં સમજાય કે ઉગાને મોકલું તને કેમ નથી મોકલતી, પણ તારો બાપ દેવાયત બોદર જેદી તને જુનાણાની ગાદીએ બેહારજે ને તેદી ખબર પડશે કે મારી માએ કેવા હારું આજ તેદી નહોતો આવવા દીધો ભલા માણસ. આ મજા છે. આયર હાયર ઉદરાન આયર અડીખમ કુળ આયર ટેકો આપનો મહાન ધરામાં મૂલ. એટલા માટે એ આપણું ન ભૂલાઈ જાય. અને એના માટે મને અહીંયા બરડોય બેઠો છે એટલે મને થોડું યાદ કરવાનું મન થાય. પોતાની ઘોડલીની માથે સવાર થઈને બરડા ડુંગરની માલિકો જેદી નાથો મોઢવાડીયો નીકળ્યો તો કેવા ડાબલા વાગતા છે એના ઘોડાના હો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાહી આજ ઘન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રવે નાજા હારા ગાબે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ ઘન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રવે નાજા હારા ગાબે રાજા. આ છોકરાણો આ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ ઘન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રવે નાજા હારા ગાબે રાજ. રૂમા ધુમા ઠુમા ઠુમા ધરી ખેડા જેમ રમે તળપે ગટા કે માથે જાણે છૂટાતી. અરે એકે તે ઉથાપિયા અને ટીંબા જામ તણા સુણ્યું સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા હો. અરે બીજે રોતા બાળ નાના સાના રીએ, બીજે નાના બાળ રોતા સાના રીએ, પંચ મુખો ને પંજાળ તું નાખે છે ત્રાણું નાથિયા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજ ઘન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય રીતા રાગા રવે નાજા ખારા ગા પેરા આ મેરલાડા. આહા મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે રામ આએંગે. હા મેરી ઝોપડી કે ભાગ આજ જાગ રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा, જય હો નથરા, જય હો નથરા, જય હો. અહીંયા કૃષ્ણા ગ્રુપ અમારે ભરવાડ ભાઈઓ આવ્યા છે, એમના તરફથી અહીંયા કૃષ્ણા ગ્રુપ ભરવાડ ભાઈઓ, ભરવાડ ડાયરો, એમના તરફથી રોકડા 25,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવો. વાહ માલધારીઓ, વાહ અમારા ભાઈઓ, જય હો, જય હો, જય હો. આહા, વાડો, જય હો. હા બાપા, હવે હા, હા ખોડિયાર સાઉન્ડ.
આપણે પિન્ટુભાઈ, હા મામા પિન્ટુભાઈ ખાટડી એમના તરફથી છે ને, મારા મિત્ર છે પિન્ટુભાઈ, દરેક પ્રોગ્રામમાં આવે છે. આજે આવી નથી શીખ્યા, પણ પિન્ટુભાઈ રાણા હો, પિન્ટુભાઈ ખાટડી અમારા પરમ મિત્ર, એમના જય માતાજી સાથે અહીંયા 51,000 રૂપિયા આવે છે ગાયું માતાજી માટે. જોરદાર તાળીથી આપણે વધાવી. બાપો બાપો. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાલિયો તે તો ડુંગરા ડણંગ માના હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કટા અરે ના બાળા. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાલિયો તે તો ડુંગરા ડણંગ માના હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે. હા કપિલ મામા, જય હો. આહા. અહીંયા કાચો કામ કેર કર મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ ખિમ માંડ બાગે હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક ઈસડા કો સામ કૂડો દેવરો મંડાણ કૂડો ગીરી મેર સબ કૂડો કૂડો હે જમી કો પિંડ કૂડો યહ કા કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી માહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. ચડે સિંહ ચામુંડ કમળ હુંકારવ કદ્દો ડરો ચરંતો દેખી અસુર ભાગિયો અવધો આદિ શક્તિ ના પડે રૂપ બાહિયે રમંતા.
અરે ધન્ય ધરા ગુર્જર બની અમણી, રતન પાક દાનાવા, યા રતન પાક દાનાવા. ધન્ય ધરા ગુર્જર બની અમણી, ધન્ય ધરા.